ધોરણ 4 મારી લેખન પોથી, પાના નંબર 5થી 9. પહેલું ચિત્ર આ પ્રમાણેનું ચિત્ર તમને આપેલું છે. ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે એક તળાવ છે, કરચલાઓ છે, બતકો છે, વૃક્ષો છે અને ચિત્રની નીચે આપણને આ પ્રમાણે તળાવ, તળાવ, બતક, કરચલો, વાતચીત, વૃક્ષો આ પ્રમાણેના શબ્દો આપેલા છે. તો આપણે આ શબ્દો પરથી વાક્યો બનાવીએ ચિત્રને અનુરૂપ. તો મેં અહીંયા તમને વાક્યો બનાવી આપ્યા છે. આ એક તળાવનું ચિત્ર છે. તળાવ પાણીથી ભરેલું છે. તળાવના કિનારે બે બતક અને એક કરચલો છે. તળાવના પાણીમાં એક કરચલો છે. તળાવમાં બતક અને તેનું બચ્ચું તરે છે. તે બંને કંઈક વાતચીત કરતા હોય તેવું લાગે છે. તળાવના કિનારે ઘણા વૃક્ષો છે. કિનારે બતક અને કરચલો વાત કરે છે. બીજું ચિત્ર આ મુજબનું છે, જેમાં તળાવ દેખાય છે, એમાં ઘણા બધા દેડકા દેખાય છે, ઘણા બધા છોકરાઓ પથ્થર મારતા હોય એવું લાગે છે, બાજુમાં એકાદું ગામ હોય એવું લાગે છે, ઘણા બધા મકાનો દેખાય છે, વૃક્ષો દેખાય છે. તો એના આધારે મેં નીચે શબ્દો ગામ, છોકરા, તોફાન, તળાવ, દેડકા, ડ્રાઉ ડ્રાઉ, પથ્થર આવા શબ્દો છે, એના પરથી આપણે વાક્યો બનાવ્યા છે. આ એક ગામનું ચિત્ર છે, જેમાં ઘણા બધા ઘર દેખાય છે. ગામની બહાર એક તળાવ છે. તળાવમાં ઘણા બધા દેડકાઓ છે. દેડકાનો ડ્રાઉ ડ્રાઉ અવાજ આજુબાજુ સંભળાય છે. ગામના છોકરાઓ તળાવમાં પથ્થર મારી તોફાન કરી રહ્યા છે. ગામની આસપાસ ઘણા વૃક્ષો છે. આ ત્રીજું ચિત્ર છે. ચિત્રની અંદર જ આપણે જોઈ શકીએ છીએ કે પડદાઓ દેખાય છે, કબાટ દેખાય છે, એક ઉંદર છે, ઉંદરના બચ્ચાઓ છે, ખુરશીઓ છે, બિલાડી છે, ટેબલ છે, ટેબલ ઉપર કંઈક જમવાનું મૂકેલું છે. આવું ઘણી બધી વસ્તુઓ રંગબેરંગી સરસ મજાનું ચિત્ર છે. ચિત્રની નીચે આપણને ટેબલ, ખુરશી, ઉંદર, ઉંદરના બચ્ચા, બિલાડી, વાસણ, ઢોળવું, કબાટ વગેરે શબ્દો આપ્યા છે. તો એના પરથી આપણે વાક્યો બનાવીએ. આ એક ઘરનું ચિત્ર છે. અહીં ટેબલ અને ખુરશી ગોઠવેલ છે. ચિત્રમાં બિલાડી ટેબલ પર રહેલ જમવાનું ખાઈ રહી છે. ઉંદર તેની સામે જોઈ રહ્યો છે.
બિલાડીના ટેબલ પર ચડવાથી પાણીનો પ્યાલો ઢોળાઈ જાય છે. ચિત્રમાં કબાટ છે. તેની નીચે ઉંદરના બચ્ચા સંતાઈને બેઠા હોય તેવું લાગે છે. દરવાજા પર, બારી પર પડદા બાંધેલા છે. ત્યાર પછીનું ચિત્ર. અહીંયા ચિત્રમાં ઘણા બધા પોપટ દેખાય છે, ગામ લોકો દેખાય છે, ખેતર દેખાય છે, એક ઉંદર છે એ દેખાય છે. ઘણા બધા પોપટ જાળીમાં ભરાયેલા હોય એના પગ એવું દેખાય છે. તો ઘણા બધા પોપટ છૂટા ઉડતા હોય જાળીમાંથી નીકળી એવું દેખાય છે. ઉંદર છે એ જાળી કાપતો હોય એવું લાગે છે. તો આના આધારે આપણે ચિત્રના શબ્દો જોઈએ તો પોપટ, શિકારી, ઉંદર, જાળ અને ખેતર. આ એક વાર્તા જેવું ચિત્ર છે. તો આપણે નીચે એના વાક્યો બનાવીએ. આપેલ ચિત્રમાં ઘણા પોપટ શિકારીની જાળમાં ફસાયા છે. કોઈ એક ચતુર પોપટના કહેવાથી બધા પોપટ એકસાથે ઉડે છે, જાળી સહિત બધા જ ઉડી જાય છે. ગામના લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા છે. એક સુરક્ષિત ખેતર જોઈ બધા પોપટ ત્યાં ઉતરે છે. એક પોપટના મિત્ર ઉંદરને બોલાવવામાં આવે છે. આ ઉંદર જાળ કાપી આપે છે. બધા પોપટ મુક્ત થાય છે. ત્યાર પછીનું ચિત્ર. અહીંયા બે બિલાડીઓ દેખાય છે. વાંદરો ત્રાજવામાં કંઈક તોલતો હોય એવું લાગે છે. એક બાજુ વાંદરો બિલાડીઓને જુએ છે. ઘર છે, વૃક્ષ છે, ઘણી વસ્તુઓ દેખાય છે. આ ચિત્ર પરથી પેલી બે બિલાડીઓ અને વાંદરાની વાર્તાનું હોય એવું લાગે છે. ચિત્રની નીચે શબ્દો પણ એવા જ આપ્યા છે. ગામ, બિલાડીઓ, વાંદરો, રોટલો, ન્યાય, ત્રાજવા. તો એના આધારે આપણે ચિત્ર વર્ણન કરીએ. ચિત્રમાં બે બિલાડીઓ એકસાથે ગામમાં રોટલા જુએ છે અને એ રોટલો લેવા માટે બંને દોડે છે. એક બિલાડી રોટલો લઈ લે છે. બંને બિલાડીઓ ઝઘડતા ઝઘડતા વૃક્ષ નીચે આવે છે. વાંદરો તેમને જુએ છે. બંને બિલાડીઓ વાંદરાને ન્યાય કરવા કહે છે. વાંદરો ચતુર હોય છે, માટે ચિત્રમાં ત્રાજવા વડે વાંદરો રોટલાના બે ભાગ પાડતો હોય એવું દેખાય છે. અહીંયા વાંદરો જાણી જોઈ અને બંને ભાગ છે એમાં એક ભાગ મોટો કરશે, એક ભાગ નાનો કરશે, બંને ત્રાજવામાં મૂકશે. બંને બિલાડીઓ પાસે બેઠી છે. વાંદરો વધારે ભાગમાંથી થોડો ભાગ ટુકડો કાપીને ખાય છે. આ રીતે આખે જ રોટલો વાંદરો એક જ ખાઈ જશે.